કચ્છમાં આવેલ નારાયણ સરોવર સંબંધમાં કયા ગ્રંથમાં ઉલ્લેખ હોવાનું મનાય છે? શ્રીમદ ભાગવત, વાલ્મીકી રામાયણ, ઉત્તર રામચરિત, ઈશોપનિષદ. જવાબ છે શ્રીમદ ભાગવત. નીચેના પૈકી કયો દિવસ ધૂમ્રપાન નિષેધ દિવસ તરીકે ઓળખાય છે? પાંચ માર્ચ, આઠ માર્ચ, પંદર માર્ચ, સત્યાવીસ માર્ચ. જવાબ છે આઠ માર્ચ. તક્ષશિલા શહેર કઈ નદીના વચ્ચે આવેલું હતું? ઝેલમ અને ચિનાબ, ચિનાબ અને રવિ, સિંધુ અને ઝેલમ, રવિ અને બિયાસ. જવાબ છે સિંધુ અને ઝેલમ. આંદામાન અને નિકોબાર ટાપુઓ પાસે કયો દેશ સૌથી નજીક આવેલ છે? Sri Lanka, Indonesia, Japan, Myanmar. જવાબ છે મ્યાનમાર. નીચેનામાંથી કાશ્મીરમાં ખૂબ જ પ્રખ્યાત છે? મુર્ગ અછરી, કેસર ચાવલ, આલુ કા રાયતા, દમ આલુ. જવાબ છે દમ આલુ. ગરમ પાણી સેન્ચ્યુરી કયા રાજ્યમાં આવેલી છે? નાગાલેન્ડ, સિક્કિમ, આસામ, ગુજરાત. જવાબ છે આસામ. નીચેના પૈકી વાતાવરણનું સૌથી નીચું સ્તર કયું છે? મેથોસ્ફિયર, ટ્રોપોસ્ફિયર, થર્મોસ્ફિયર, એક્સોસ્ફિયર. જવાબ છે ટ્રોપોસ્ફિયર. પ્રખ્યાત રોક ગાર્ડન કયા સ્થળે આવે છે? ચંડીગઢ, શિમલા, જયપુર, લખનઉ. જવાબ છે ચંડીગઢ. સૌર ઊર્જા માટેની પ્રતિબદ્ધતાને વધારે કાર્યક્ષમતા બનાવવા હાલમાં ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો પંચાણુંમો સભ્ય કયો દેશ બનેલ છે? Brazil, Colombia, Argentina, Chile.
જવાબ છે ચીલી. કયા પ્રકારની જમીનમાં વરાળ વહેલી બહાર આવે છે? માટીયાળ, કાળી, કાપણી, રેતાળ. જવાબ છે રેતાળ. જ્વાળામુખીના કેટરમાં વરસાદી પાણી ભરાતા જ્વાળામુખી સરોવર બને છે. ગુજરાતમાં કયું સરોવર તેનું ઉદાહરણ છે? પાવાગઢનું દૂધિયું તળાવ, ઉનાઈ, તુલસીશ્યામ, ટુવાટીબા. જવાબ છે પાવાગઢનું દૂધિયું તળાવ. ભારતમાં સૌથી મહત્વપૂર્ણ લઘુ ઉદ્યોગ કયો છે? કાપડ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ, હેન્ડલૂમ ઉદ્યોગ, શણ ઉદ્યોગ. જવાબ છે હેન્ડલૂમ ઉદ્યોગ. રેશમ ઉછેરમાં કયો છોડ ખૂબ જ મહત્વનો છે? શેતૂર, વટાણા, કઠોળ, કેશિયા. જવાબ છે શેતૂર. નીચેના પૈકી કઈ નદી જમીનના પાણીથી રિચાર્જ થાય છે? ગોદાવરી, નર્મદા, દામોદર, કૃષ્ણા. જવાબ છે નર્મદા. નીચેના પૈકી કયું પ્રાણી સૌથી મોટેથી અવાજ કરી શકે છે? સ્પર્મ વ્હેલ, ગિબન, હોલર વાનર, હમ્પબેક વ્હેલ. જવાબ છે સ્પર્મ વ્હેલ.